એમાં વાતો થતી હોય કે નવા જવનિયા ચમ જોડાતા નહીં. હમ અદાલત ચોકડી ગયા તમે બાપુ બધાય પૂછી લ્યો કે નવા ચમ જોડાતા નહીં. એટલે મેં કીધું કે પાઘડી વાળા વારો આપવા દેતા નવા જોડો ને, આ જૂના વારો જ નહીં આપવા દેતા. હે, અરે આપણા હારે પોસ ભક્તો પોહાય અને જવન્યાને તમે હારી લ્યો અને કોઈ ગાતો હોય ને પહેલો આલો, આપણો સંગ ચમ છોડે ને છોડું સાધુ વાળો સંગ. હે, સાધુનો સંગ કરવો તો કૂણું પડવું પડશે અને હસમુખ રાખવું પડશે. ને કોકના ઘેર ભજન હોય મૈડઈ બે તો એ શું આગળ લાવે આપણને? ગુરુ જેવો હોય ચેલો, ચેલો ચેલા આગળ લાવે, ગુરુ નહીં. ગુરુ કોણ આગળ લાવે? સેવક. પણ ગુરુ જ મૈડન ફરતા હોય તો સેવક ચોથી લગતા આવે. પણ એવું જીવન જીવો આપણને કોઈ નડે ને આપણે કોઈ નડવું નહીં. જો ભજન હોત કોઈક આપણને યાદ કરે કે એમને બોલાવો થોડા. આપણે તો હવે ગઈ ગઈને થાચ્યા, પણ જો જોડે જવન્યન જોડતા રહેજો, એ મારો સંદેશો છે. ને કે આપણે જો જૂના વારો નહીં આવે તો નવા ચોથ ખાતે ચડશે અને આપણા બેને પડ્યું છે ને તો આપણને મળશે. એટલે ચેડે પણ સુધારો કરતા રહેજો. મારો સંદેશ એવો છે કે આપણે બાળ ગોપાળ આપણી દીકરીઓ ભજન કરી શકીએ. આપણામાં રજવાડા હતા, ભક્તિ ઓછી હતી, ભગવાન થઈ ગયા હતા, ભક્તિ ઓછી હતી. રોહિદાસ બાપુ ભગત હતા તો મીરાને અહીંયા જવું પડ્યું હતું. જો વસ્તુ હશે એ જવું પડશે મિત્રો. આપણે દુકાન હોય અને બિયારણ લેવું હોય તો દુકાને જવું પડશે. એમ જો વસ્તુ છે જવું પડશે, ગરજ રાખવું પડશે. સંત હરિકા પોળિયા કુંચી ઉનકે હાથ, ગરજ વાકા દીજીએ સુંદર ખોલે દુવાર. હમણાં ભાઈ બાપુએ કીધું કે સંત માતા, સંત પિતા, સંત જેઠું બંધવા, સંતના ચરણે જાવું જાવું ને જાવું. અરે દીકરી ભજન કરી શકે, જમાઈ ભજન કરી શકે, પણ જો આપણે કૂણા પડે તો આપણે જ કૂણું પડવું પડશે. અને આ રસ્તો આપણે ચોખ્ખો રાખવો પડશે, રસ્તો બતાવવો પડશે. હું એના ઉપર એક જ વાણી બોલું, નકા કલાકારો બેઠા પૂછી લ્યો કે જો કેસેટ કરવા જાવ ને તો જેટલા શબ્દો એટલા રૂપિયા આલવા પડે, પૂછી લ્યો હોય. અને આપણે મોટું ભજન બોલે ને કદાચ હાથ આપણો ના હોય કે આને બંધ કર્યો હોત તો સારો. અને મારું કહેવું તો જેટલી ઘણા મોઢામાં બત્રીસી હોય એટલા દોત હોય એટલા ભજન બોલવું ને ભજન ના બોલવું. જય ગુરુ મારા વાલા ભાઈએ ના કહ્યું કે જય ગુરુમાં એમ કહીને બંધ થઈ જવું સારું. જેટલી ઘણા બત્રીસી હોય એટલા ભજન બોલવું ને કોબળો કહેતા કૂતરો કી જવાય. એટલે હું ટૂંકી જ વાણી બોલું છું, સંતો બેઠા એટલે.
કારણ કે ગંગામાના ભજન એટલે ભજનમાં કેવું ભજન આપવું જોઈએ. કોમાં હગ્ગા બેઠા છે, વાલા બેઠા છે, દીકરીઓ બેઠી છે, બહેનો બેઠી છે, ભાઈઓ બેઠી છે.
જય હો.
હે સંતો ભેળા બધા આવી ગઈ, એના પર વાણી રજૂ કરો કે મારા વાલા, હું પાછું વાલાભાઈનું ઘર, ઘરે વાલાભાઈનું મારા, કે મારા વાલા આ મનકા જલમ મુખા મૂલનો.
હા, મારા વાલા કાકા, જય હો. હે મારા વાલા
એ તાળીઓ પાડજો, મને ખબર પડે.
મનખા અવતાર મોઘા મોલનો.
તાળીઓ પાડજો, મને ખબર પડે કે ખબર પડે ભજન. એ મારા વાલા
એ ભલે
મનકા જલમ મુખા મૂલનો.
હે મારા વાલા, હે વાલા, મનખા જન્મ મોઘા મોલનો.
ભાઈ ભાઈ માર વાલા નહીં મળે વારંવાર, માર વાલા મનકા જલમ મુખા મૂલનો.
હે મારા વાલા, નહીં મળે વારંવાર, મારા વાલા, મનખા જન્મ મોઘા મોલનો. નહીં મળે વારંવાર, મારા વાલા, મનખા અવતાર મોઘા મોલનો.
ભાઈ ભાઈ માર વાલા મા બાપની સેવા.